હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી કિચન ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ગ્રીન methi mathari, એટલે કે મેથીમાંથી કેવી રીતના mathari એકદમ સરસ રીતે બનાવી એની રેસીપી જોઈશું. એકદમ કડક અને ટેસ્ટી ક્રિસ્પી એવી આપણી ગ્રીન methi mathari આજે આપણે સરસ રીતે બનાવવાના છીએ. હું અહીંયા ગ્રીન methi mathari બનાવવા માટે એક પહેલાં તો સરસ રીતે એક પેન લઈ લઈશ અને એની અંદર 1 ટેબલ સ્પૂન ઓઇલ એડ કરવાનું છે અને જે સરસ રીતે ધોઈ અને પછી જે કટ કરેલી છે એ મેથી અહીંયા હું સાંતળી લઈશ. મેથીને આપણે કાપ્યા પછી ધોવાની નથી, પહેલાં ધોઈ અને પછી સરસ રીતે કટ કરીશું. હવે 1થી 2 મિનિટ સુધી જ સાંતળવાની હતી. સરસ સતળાઈ ગયા પછી આપણે અંદર એડ કરી દઈશું. પછી ઘઉંનો લોટ લઈશું, સોજી લઈશું, આપણે અજમો લેવાનો છે 1 ટેબલ સ્પૂન. સરસ રીતે આવી રીતના હાથથી મસળી અને પછી અંદર એડ કરવાનો છે. હવે ઉપરથી જીરું લેશું 1 નાની ચમચી, હળદર લેવાની છે હાફ ચમચી, મરચું લઈશું સ્વાદ અનુસાર, તીખું મોડું તમારે જે પ્રમાણે જોઈતું હોય એ પ્રમાણે મીઠું પણ, અને તલ લેવાના છે. તલથી અહીંયા એકદમ સરસ રીતે ટેસ્ટ આવે છે. અને જે બ્લેક પાવડર એટલે કે આપણે કાળા મરીનો પાવડર છે એ લેવાનો છે. અને દરેક વસ્તુને સરસ રીતે આપણે અહીંયા મિક્સ કરી દેવાની છે. એકદમ સરસ મિલ થઈ જાય એટલે આપણે હવે અહીંયા ગરમ તેલ લેવાનું છે અને ગરમ તેલ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, મોણ આપી દેવાનું છે. હાથની મદદથી સરસ આવી રીતના લોટ થઈ જાય પછી જ આપણે ઉપરથી મેથી એડ કરવાની છે. અને હવે પાછું ફરી બધું મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી એડ કરી અને એનો લોટ બાંધી દેવાનો છે. ઢીલો એકદમ લોટ બાંધવાનો નથી કે વધારે કાઠો પણ બાંધવાનો નથી, મીડિયમ એવો આપણે સરસ લોટ બાંધી દઈશું. તમે જોઈ શકો છો આ ટાઈપનો લોટ બાંધવાનો છે, વધારે કઠણ પણ નથી અને ઢીલો પણ નથી. હવે આપણે 10 મિનિટ આપણા લોટને આવી રીતના ઢાંકી અને મૂકી દેવાનો છે કવરઅપ કરીને. 10 મિનિટ પછી ફરીથી આપણે લોટને સરસ હાથેથી હથેળીની મદદથી મસળી દઈશું. અને હવે આપણે એક મોટી સાઈઝની રોટલી બનાવવાની છે.
સરસ રીતે ધીમે ધીમે આપણે રોટલી એની મોટી વણી લેવાની છે. જો તમને એવું લાગે કે નીચે થોડું ચોટે છે તો ઉપરથી થોડુંક તેલ લગાવી શકો છો અને હલકા હાથેથી ધીમે ધીમે આવી રીતના સરસ એવી રોટલી બનાવી દેવાની છે. ના વધારે જાડી કે ના વધારે પતલી, એ ટાઈપની જ રોટલી બનાવીશું. પછી આપણે આવી રીતના કટ કરવાનું છે. તમે જોઈ શકો છો કે હું અહીંયા કઈ રીતના કટ કરું છું. સરસ રીતે આપણે આ શેફની અંદર બધી જ આપણી જે મેથી મઠરી છે એ કટ કરી લેવાની છે અને ઉપરથી આપણે અંદર પણ થોડા નાના નાના કાપા પાડીશું ચપ્પાના મદદથી, જેથી આપણી મઠરી જે છે એ ફૂલાય નહીં અને એકદમ સરસ રીતે કડક બને. એના માટે આવી રીતના દરેકમાં આપણે નાના નાના કાપા કટ કરી દઈશું. સરસ રીતે આપણો શેફ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે સરસ ગરમ તેલની અંદર મીડિયમ હોટ તેલ રાખીશું અને એની અંદર આપણે વારાફરતી એક એક નાખવાની છે. બધી જ સાથે ભેગી કરીને નાખવાની નથી, નકે અંદર ચોંટી જશે. વારાફરતી આવી રીતના એક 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 કરી અને આપણે બધી જ જે આપણી મેથી મઠરી છે એને વારાફરતી ફ્રાય કરી દઈશું. સહેજ ગોલ્ડન જેવો કલર આવે ત્યાં સુધી લો ફ્લેમ પર આપણે હવે એને તળવાની છે અને સરસ રીતે તળાઈ ગઈ છે આપણી ગોલ્ડન એન્ડ ક્રિસ્પી. સરસ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર થઈ ગયો છે. હવે આપણે એને લઈ લઈશું. એકદમ હેલ્ધી એવી આપણી મેથી મઠરી સરસ રીતે અહીંયા બની અને એકદમ રેડી થઈ ગઈ છે. હવે બધી જ મેથી મઠરી આવી રીતના તળી દઈશું અને એકદમ સરસ રીતે નાસ્તો જેને 2 મહિના સુધી સ્ટોર કરી શકાય છે અને કોઈ પણ નુકસાન વગર આપણો સરસ હેલ્ધી એવો નાસ્તો બનીને રેડી છે. Thank you friends, મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો.